બોટાદ જિલ્લાના રાણપુર તાલુકાના સાંગણપુર ગામની સીમમાં નીલગાય રોજનો શિકાર કરી ખેડૂતોને ધમકી આપતા ગ્રામજનો તથા ખેડૂતોમાં ભયનો માહોલ. બોટાદ જિલ્લાના રાણપુર તાલુકાના સાંગણપુર ગામની સીમમાં છેલ્લા થોડાક સમયમાં દરરોજ અજાણ્યા શખ્સો દ્વારા નીલગાય રોજનો ફાયરિંગ કરી શિકાર કરવામાં આવી રહ્યો છે અને શિકાર કર્યા બાદ ત્યાં જ તેને કાપકૂપ કરી માંસ લઈ જાય છે અને બીજો ભાગ છોડી દેવામાં આવે છે. અને ગ્રામજનો તથા ખેડૂતો આ વ્યક્તિઓને સમજાવવાનો પ્રયત્ન કરે તો તેમને પણ ધમકીઓ આપે છે અને આ બાબતે ફોરેસ્ટ વિભાગમાં વારંવાર રજૂઆત કરવા છતાં આજ દિન સુધી શિકાર કરવાનું બંધ થયેલ નથી. આજે ફરી એક વખત સાંગણપુર ગ્રામ પંચાયતના સરપંચ તેમજ ગામ ખેડૂતો તેમજ ગામ લોકો ભેગા થઈને રાણપુર ફોરેસ્ટ વિભાગને આવેદનપત્ર આપવા આવ્યું. જે પણ માણસોએ શિકાર કર્યા છે તેના વિરુદ્ધમાં કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માગ છે ગામ લોકોની. આ બાબતે ખેડૂતો તથા ગ્રામજનોએ જણાવ્યું છે કે જો આ બાબતો યોગ્ય પગલાં નહીં ભરવામાં આવે તો આ અજાણ્યા વ્યક્તિઓ સાથે સંઘર્ષ થવાની પૂરી સંભાવના છે, તો સ્થાનિક તંત્ર યોગ્ય કાર્યવાહી કરે તેવી ગ્રામજનોની માગ છે. અહેવાલ જયદેવ વી મંડેર.
તમારો પરિચય?
કાણોતરા ધીરુભાઈ દેવાભાઈ. અને રોજડાને અવારનવાર મારી જાય છે જંગલમાંથી. બે બેથી ચારના ગાળામાં ભડાકા થાય છે અને હણિયા પંદર કરતા એને ગાયબ છે. અત્યારે એકાદું જોવા મળે. એમાં આવેદનપત્ર દેવા આવ્યા છીએ.
ખેડૂતને શું તકલીફ પડી?
ખેડૂતને ધમકી દે છે. બત્તી કરતા એને ઠેઠ ખેડૂત પાસે પહોંચી અને બાર નંબર દેખાડે, બંદૂક હલતો નહીં એમ કે.
હવે બધા
તો આ બાબતે શું કરવાનું?
આ બાબતે પોલીસ છે, પોલીસ ખાતા છે, પગલાં લઈ આવે. જય હિન્દ.
પરિચય તમારો?
હું હીરાભાઈ ખાણિયા, રાણપુર તાલુકા સામાજિક ન્યાય સમિતિ પ્રતિનિધિ તરીકે. હવે અમારા વિસ્તાર સાંગણપુર, જે આશ્રમની બાજુમાં આવેલ છે, જે જગ્યા ઉપર અજાણ્યા ઈસમોએ ઈસમોએ સતત બે દિવસથી ત્યાં શિકાર કરવા આવે છે અને શિકાર કરી અને હરણનું માંસ લઈ અને ગમે ત્યાં એ લોકો વેચતા હોય કે પોતે આરોગતા હોય. પછી બીજા દિવસે પણ એ જગ્યા ઉપર આવે છે, ખેડૂતોને ધમકાવે છે. આવી પરિસ્થિતિ હોય, આ પરિસ્થિતિના લીધે અમે વન વિભાગ, ફોરેસ્ટ રેન્જ ફોરેસ્ટર રાણપુર અને રાણપુર પોલીસ સ્ટેશનમાં આ બાબતે સરપંચ અને ગામના આગેવાનો સહિત અમે રજૂઆત કરવા આવેલા હતા. અમે અમારી યોગ્ય રજૂઆત કરી છે. આ બાબતે અમે તંત્રને કહેવા માગીએ છીએ કે સત્વરે આ બાબતે યોગ્ય પગલાં ભરે અને જે ગુનાહિત પ્રવૃત્તિ લોકો કરી રહ્યા છે એની સામે કડક ને કડક સજા આપે અને કડક ને કડક કાર્યવાહી કરે એવી અમારી લોક માંગ છે. જો આ બાબતે તંત્ર ધ્યાન નહીં દોરે તો અમે ગામ લોકોને સાથે રાખી અને આ બાબતે ઉગ્ર રજૂઆત આગળ કરીશું. અસ્તુ.